દાહોદ જિલ્લામાં નકલી કચેરીઓ, નકલી બિનખેતી હુકમ, નકલી કર્મચારીઓ, નકલી તપાસ અરજીનો સિલસિલો હજુ ચાલુ છે અને તેની શાહી હજુ સુકાઈએ નથી, ત્યારે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના દેગાવાડા અનુદાનિત નિવાસી બક્ષીપંચ આશ્રમ શાળામાં નકલી ઓનલાઈન હાજરી તથા નકલી માતા પિતાના ખાતામાં બાળકોના શિષ્યવૃત્તિના પૈસા જમા. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના દેગાવાડા અનુદાનિત નિવાસી બક્ષીપંચ આશ્રમ શાળામાં લોકો રજૂઆત બાદ મીડિયાના પ્રતિનિધિએ ઓચિંતી તપાસ હાથ ધરતા શાળાના આચાર્ય સુરેશભાઈ મોતીભાઈ પટેલ તારીખ 31/8/2024ના રોજ એકમ કસોટી તપાસી રહ્યા હતા, ત્યારે મીડિયાના પ્રતિનિધિએ શાળાના અભિપ્રાય વિશે સવાલો પૂછ્યા હતા અને ઓનલાઈન હાજરી પૂરો છો કે કેમ, ત્યારે જણાવેલ કે ઓનલાઈન હાજરી પૂરી દીધી છે, 156 રજિસ્ટર સંખ્યા છે, 150ની ઓનલાઈન હાજરી પૂરી છે અને માત્ર 37 બાળકો હાજર છે, તો 150ની હાજરી કેમ પૂરી તેવું પૂછતા જણાવેલ કે અમારે આશ્રમ શાળાના બાળકોની 100% હાજરી પૂરવી પડે, 100% હાજરી નહીં પૂરીએ સુડી વચ્ચે સોપારી જેવો ઘાટ થાય, જેથી અમારે ખોટી હાજરી પૂરવી પડે, નહીં પૂરીએ તો સરદાર સાહેબની ગ્રાન્ટની ખોટ જાય તેમ જણાવેલ. તો શું દાહોદ જિલ્લામાં આવી કેટલી નકલી આશ્રમ શાળાઓ ચાલતી હશે તે તપાસનો વિષય છે. લોકમુખે ચર્ચાઈ રહ્યું હતું કે દેગાવાડા બક્ષીપંચ આશ્રમ શાળાના આચાર્ય સુરેશભાઈ મોતીબાઈના ધર્મપત્ની અને આજ શાળાના રસોઈયાના બેંક એકાઉન્ટમાં બાળકોની શિષ્યવૃત્તિના પૈસા જમા કરાવવામાં આવ્યા હતા. તો શું સરકારશ્રીનો આવો કોઈ પરિપત્ર છે? આચાર્ય તેના પત્ની અને રસોઈયાના ખાતામાં બાળકોની શિષ્યવૃત્તિના પૈસા જમા કરાવી શકે? દેગાવાડા અનુદાનિત નિવાસી બક્ષીપંચ આશ્રમ શાળાના આચાર્ય સુરેશભાઈ મોતી દ્વારા નકલી ઓનલાઈન હાજરી અને નકલી માતા પિતાના ખાતામાં બાળકોની શિષ્યવૃત્તિના પૈસા જમા કરાવ્યા તે કેટલા અંશે યોગ્ય કહેવાય અને આ શિક્ષણ જગતને કલંકિત કરતી ઘટના છે. અને આ જ શાળામાં તારીખ 21/8/2024ના રોજ મીડિયાના પ્રતિનિધિએ રૂબરૂ મુલાકાત કરી ત્યારે આશ્રમ શાળામાં એક પણ બાળક ન હતું, બાળકોનો રજા રિપોર્ટ પણ ન હતા, શાળા ફરજ દરમિયાન રજા આપ્યાનો કોઈ પરિપત્ર પણ ન હતો. શાળાના આચાર્ય સુરેશભાઈ મોતીભાઈ પટેલને પૂછતા જણાવેલ, અમે બાળકોને દાહોદ સમાજ કલ્યાણ અધિકારી SM Bariya સાહેબને પૂછી બાળકોને રજા આપી દીધેલ છે. તો શું દાહોદ જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શાળાના આચાર્યને મૌખિક જાણ કરી રજાઓ આપતા હશે ખરા? આચાર્ય શ્રી સુરેશભાઈ મોતીભાઈ પટેલે જણાવેલ કે અમે બાળકો જોડેથી રૂપિયા લઈ બાળકોના યુનિફોર્મ મંગાવીએ છીએ, તો શું ખરેખર આશ્રમ શાળાના બાળકો માટે સરકાર દ્વારા યુનિફોર્મ આપવામાં આવતા નહીં હોય? તદુપરાંત આચાર્યશ્રીને દૈનિક કામગીરી પૂછતા તેમણે જણાવેલ કે અમારે સ્કૂલનો સમય 10:30થી સાંજના 5 કલાક સુધીનો છે, તો આ આશ્રમ શાળાનો શૈક્ષણિક કામનો સમય સવારના 10:30થી સાંજના 5 કલાકનો છે ખરો કે અધિકારીના પરિપત્રનું ઉલ્લંઘન કરી પોતાના મનસ્વીપણે આશ્રમ ચલાવતા હોય છે?
છોરોને કેમ કેમ મૂકવા આવીએ?
ટોટલ કેટલા છે હમણાં હાજર?
કીધું સાહેબ, 37 એમ.
37, 37,000ને તમે 150ની હાજરી
એ તો ઓનલાઈન તો કરવું પડે. જો દિલીપ,
ઓનલાઈન હાજરી બતાવવી પડે.
હું ખોટું ના કરું ને તો સદસ્ય એમની ગ્રાન્ટ કપાય. પ્રશ્ન કરીને ઊભો થાય. છેલ્લે કોને કહે?
બરાબર, આપણે તો હોડી વચ્ચે હોપારી જેવા માણસ.
સદર સાહેબ કોણ છે સાહેબ? સદર સાહેબ કોણ છે?
અરે તો પાછું તમે ચાલુ જ છે હજુ?
ના, બંધ છે.
એ તો ખાલી એમ મોબાઈલ સીધો જ રાખવો પડે, એટલે મારે પાછું ટચ કરવું પડે.
સદર સાહેબની ગ્રાન્ટ ખરેખર કપાઈ જાય?
ખરેખર કપાઈ જાય ને.
એવું? એટલે આજે પૂરી દેવી પડે.
બધે જ આવ ઓનલાઈન ગ્રાન્ટ પ્રાથમિક શાળાઓમાં જો ને
ભલે ને બાળકો વી હોય પણ આજે 100-150 પૂરી દેવાની.
એમને કરવું જ પડે. પેલા બિચારા મધ્યાહન ભોજનવાળા હોય એનો પ્રોબ્લેમ થઈ ને યાર.
બરાબર.
તમે મને રજા આપતા હોય તો હું ગોઠવું.
2 જ મિનિટ ખાલી. આ દરેક સ્કૂલમાં આવતું હોય સાહેબ?
ના, તમે યાર એક બાજુ પેલું ચાલુ રાખી મને પૂછો ને યાર, નહીં સારું લાગે એમ.
નહીં, દરેક આશ્રમ શાળામાં આવું તો થાય.
ના, તમે મને નહીં વાત ચાલુ ચાલુ.
આ કઈ વાંધો નહીં, તમે ચિંતા જ કરો. જી સર.
હાજી.
કઈ સ્કૂલ?
શ્રી અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળા દેગાવાડા, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ.
શું ફરજ બજાવો સ્કૂલમાં?
બસ બાળકો શાળામાં એકથી માન્ય.
ના, આપ શું ફરજ બજાવો છો સ્કૂલમાં?
હું શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
શું નામ આપનું?
પટેલ સુરેશભાઈ મોતીભાઈ.
કેટલા વર્ષથી બજાવો?
આ 24 એટલે 25મું વર્ષ રનિંગ ચાલે છે.
કેવું આપણી સ્કૂલમાં કેવું રીતે કાર્યક્રમ, બધા બાળકો ભણવાનું કેવું ચાલે છે?
આમ તો જો અમારી માન્ય સંખ્યા 150 છે, એની સામે અમે દર વખતે 5, 10, 2, 4 વધારાના દાખલ કરીએ છીએ. આ વર્ષે 156 રજિસ્ટર સંખ્યા છે. સવારમાં બાળકોને 5 વાગે ઉઠાડી અને અમારા શિક્ષકો એમને નાવા ધોવા, શૌચક્રિયા માટે લઈ જાય. ત્યાર પછી બાળકોને નાસ્તો કરાવવામાં આવે. ત્યાર પછી બાળકોને જે શિક્ષકનો વારો હોય મિત્રનો, એ શિક્ષક એમને વાંચન લેખન કરાવે, પછી થોડી વાર અન્ય પ્રવૃત્તિ કરાવે અને પછી એમને જમવાનો ટાઈમ થાય એટલે જમવાનું આપે. પછી 11થી 5 શૈક્ષણિક કાર્ય ચાલે. એમાં અમુક પ્રવૃત્તિઓ, પ્રયોગો છે, પછી નકશાઓ છે, જે જે વિષય પ્રમાણે આવતું હોય એ પ્રમાણે આપે એમ અને કરાવે. અને સાંજે 5 વાગ્યા પછી 6 1 કલાક રમત છોકરાઓને, પછી હાથ પગ ધોઈ નાહવાનું હોય એવું કરે બાળકો. ત્યાર પછી 6:30થી 7ના ગાળામાં જમવાનું મળે અને પછી સાંજે પ્રાર્થના થાય. પ્રાર્થના પછી 10 વાગ્યા સુધી બાળકોને વાંચન લેખન ગણન કરાવીએ અને એમનું લેસન કરીએ, ગૃહ કાર્ય કરીએ અને બાળકો 10 વાગ્યા પછી સુવાડી દઈએ પાછા.
આમ તો સાહેબ તમારી શ્રેષ્ઠ શાળા છે, બધી રીતે નિયમિતતા, બાળકોને ભણાવવાનું વ્યવસ્થિત બધી રીતે સારું છે. પણ આપને સાહેબ જે આ બાળકોને હમણાં 15 તારીખે એવું કંઈક રજા આપી દીધી, તે પરિપત્ર હતો સરકારનો?
ના, 15 તારીખે નહીં આપી.
કઈ તારીખે આપી?
અમે જન્માષ્ટમી પર રજા આપી.
તમે સાહેબ 15 તારીખે આપને ફોન કર્યો હતો તો 15 તારીખે તમે બોલ્યા હતા એટલે.
ના, 15 તારીખે તો તમે આયા ધ્વજવંદન કાર્યક્રમમાં તો તમે આવેલા ને. અરે તમને મેં કહ્યું તમે.